મારી
લઈ ક્યારે આવ્યો તમે?
ઓપરેશન કરવાથી માંડીને તમામ.
ના સાહેબ, હું કહું તમને, જે આખી ઘટના છે સાહેબને હું જણાવું.
સાહેબ, તમે જણાવો.
મેં મારે
એ જોડે હતો.
એટલે આજે 2 મહિના પછી, 2-1.5 મહિના પછી દુખાવો ચાલુ થયો, અહીંયા ગાંઠ થવા લાગી. એટલે અમે છે ને ડાયરેક્ટ અહીંથી વાત્સલ્યમાં રિપોર્ટ કરાયા, સોનોગ્રાફી. ત્યાં એમને લાગ્યું કે ગાંઠ છે, છોકરીને ઓપરેશન કરવું પડે એવું છે. બટ એની માટે એમણે વાત્સલ્યવાળી તેજસ સાહેબ છે ને, એમણે કીધું તમે લઈ જાઓ, એક કામ કરો, અહીંયા હાલો સોનોગ્રાફીમાં સોનોગ્રાફી કરાવી લો. પ્રાઇવેટમાં એક સોનોગ્રાફી કરાવી, ત્યાં બી એમને એ જ લાગ્યું. એટલે અમે અહીંયા લઈને આવ્યા સોનોગ્રાફી. તેજસ સરને વાત કરી તો તેજસ સર એક કામ કરો, તમે એડમિટ કરી દો, એટલે આપણે ઓપરેશન જ કરવું પડશે ને.
તેજસ એટલે આપણે મા
વાત્સલ્યવાળા તમને કહું છું એમ, આ વાત્સલ્ય
સર્જિકલ.
વાત્સલ્ય વાળા
બાજુવાળો. એટલે એના પછી અમે એડમિટ નહીં કરી, કેમ કે અહીંયા આ ઘટના ઓલરેડી બની ગઈ છે.
ફોન.
ગાંઠ કેમ આવી? 2 મહિનામાં ગાંઠ, 2 મહિના સુધી ગાંઠ ના ટકે અને છોકરીનો જે દુખાવો હતો એ બિલકુલ અસહનીય, સહન કરી શકે એવો નતો. એટલે અમે ડાયરેક્ટ છે ને અહીંથી રાતોરાત ઉઠાવી પારુલ હોસ્પિટલમાં, બરોડા પારુલ હોસ્પિટલમાં ઉઠાવી. એટલે ત્યાં ગાડી સીટી સ્કેન અને બધા નોર્મલ જે બધા એમઆરઆઈ ને બધા રિપોર્ટ કરાયા. ત્યાં ગાડી એવું જાણવા મળી કે અંદર સ્પોન્જ અને કપડું રહી ગયેલું છે, આંતરડાને બિલકુલ અડીને. એટલે ત્યાંના ડૉક્ટરે બધા ડિસ્કસ કર્યું, અમારી સાથે ચર્ચા કરી કે આ વિષય બહુ ગંભીર છે, અહીંયાથી અમારાથી ઓપરેશન ના થાય. અમે એમને કીધું કે તમે સર બનતી પ્રયત્ન કરો, જેટલા પૈસા થાય એટલા અમે ખર્ચીશું, એનો અમને વાંધો નહીં, બનતો પ્રયત્ન તમે કરો. પણ તો પણ એ લોકોએ કેસ લેવા માટે ના પાડી. એમને કીધું કે તમે છે ને જે ડૉક્ટર ડિલિવરી દરમિયાન જે તે ડૉક્ટર ઓપરેશન કર્યું હોય એનું લખાણ લાવો અને એ ડૉક્ટર અહીંયા હાજર રહેશે અને સાથે 3 થી 4 સર્જિકલ સર્જન ડૉક્ટર, જે આંતરડાના ડૉક્ટર હોય એમને સાથે રાખીને ઓપરેશન કરવું પડશે, જો એ જવાબદારી લેતા હોય તો ડૉક્ટરને પેલા આ ડૉક્ટર જવાબદારી લેતા હોય તો ઓપરેશન કરી તો અમે ઓપરેશન કરી શકીએ, બાકી અમે આ કેસમાં અમે હાથ નહીં લગાવી શકીએ.
બરાબર. આપડે તમારું ઓપરેશન કર્યું એ
જ્યારે આટલા મોટા ડૉક્ટર એવું કહેતા હોય અને એના પછી એમને કેસ હાથમાં લીધો ને એમને બધું ગાઈડ કરી દીધું, તમે બીજી જગ્યા શિફ્ટ કરી શકો છો. એટલે ત્યાં ગાડી અમારે છે ને ધીરજ હોસ્પિટલમાં એમડી સાહેબ છે, સોલંકી સાહેબ.
નહીં, પછી તમે આને કીધું કે ભાઈ તમે આવો અમારે ત્યાં તો આવું કરશે એમ.
હા, ના તારે નહીં કીધું, તારે નહીં, આ ઘટના સાહેબ, ઘટના તમને કહું. ત્યાં પછી એમડી સાહેબ છે ત્યાં ધીરજ હોસ્પિટલમાં, એમને ફોન કર્યા, એમાં અમારી ડિલિવરી બધું થતું હોય છે, એટલે એમને ફોન કર્યા અને આખી કહાની સમજાવી. એમને કીધું કે એક કામ કરો, તમે એ લઈને આવજો. ત્યાં અમે લઈને ગયા, ત્યાં પણ એમને ચેક કર્યું અને એમને એવું લાગ્યું કે ખરેખર આ વસ્તુ છે, તમે બહારથી એક સીટી સ્કેન કરાવી લો. એટલે બહારથી અમે સીટી સ્કેન કરાવ્યો, ત્યાં બધી ટોટલી વસ્તુ ડેલિકેટ થઈ. એમણે બી આ જ ઘટના કીધી, અમે રિસ્ક લઈને ઓપરેશન નહીં કરી શકીએ, કેમ કે તમારી જવાબદારી હશે તો અમે ઓપરેશન કરશું. પછી એટલે અમને આ બધી ઘટના થઈ એટલે આપણને ગભરામણ થઈ અને પછી ડાયરેક્ટ આ જે પારસ સર છે અને પેલા સાહેબને અમે વાતચીત કરી, જાણકારી, બધી ઘટનાની ચર્ચા કરી.
આ ડોક્ટર.
હા,
આ ડૉક્ટરને, બંને ડૉક્ટરને, એ ડૉક્ટરને ચર્ચા કર્યા પછી આ ડૉક્ટરે મને એકદમ એમના અંદર લઈ લીધો. એમને કીધું, મને શું કહેવાય એને ભોળવી નાખ્યો એમની વાતોમાં.
મિસગાઈડ કર્યું. અમને કીધું કે આટલું બધો કોઈ ભયંકર ઇસ્યુ નથી, આ મેજર પ્રોબ્લેમ નથી, તમારા બહાર તમારે આટલા બધા ખર્ચા કરવાની જરૂર નથી. તમે એક કામ કરો, અહીંયા મારી પાસે વિનાયક હોસ્પિટલમાં 3 સર્જન છે અને હું જાતે ગાયનોલોજીસ્ટ છું, હું જાતે ઊભો રહીશ અને ઓપરેશન આપણે કરીશું. તમારે કોઈ પણ રૂપિયો આપવાની જરૂર નથી. અને જે તે કંઈ ઓપરેશન અમારા થ્રુ થયેલું છે, અમારી બેદરકારીને લીધે આ ઘટના બની છે. તમારે કોઈ હલ્લા, કોઈ કશું કોઈ જગ્યા પર કમ્પ્લેન બમ્પ્લેન તમે હાલશો નહીં, તમે શાંતિથી અહીં લેવો. લાયા જે દિવસે અમે લાયા એટલે મેં 7થી 8 જણા હતા, અમને એક મેડમ હતા ને એક સાહેબ હતા, ગાઈડ કર્યું કે નોર્મલ અંદર સ્પોન્જ છે, સ્પોન્જ જે બ્લડ જામવાની શક્યતા હોય એટલે એને છે ને લેસ્કોરોપી એટલે કે દૂરબીનના ઉપયોગથી અમને આપણે જોઈશું અને તમને અંદર લઈ જઈશું. જ્યારે જોવા લઈ જઈશું ને ત્યારે તમને અંદર લઈ જઈશું, જોઈ અને એમાં અંદર ખરેખર મોપ છે કે નહીં એ ચેક કરીશું, પછી આપણે એનું ઓપરેશન કરીશું. ત્યાં સુધી ઓપરેશન ના કરવામાં આવે અને તમારે સાથે જ રહીને કરવાનું છે. એમને બધી મેં પહેલાં એમને મને કન્સર્ન પેપર પર સાઇન કર્યું ત્યારે એમને મેં કીધું તમે જવાબદારી પર લાયા છો, બરાબર, તમે કન્સર્ન પર સાઇન કરી શકો, મેં ના કહી શકું કેમ કે આ ક્રિટિકલ કેસ છે, કેમ કે તમારું ઓપરેશન છે તો આનું જવાબદારી તમારી છે, તો કંઈ વાંધો નહીં, અમારી પાસે સાઇન નહીં લીધી, તમે મારી જોડે રહીને આ બધું ઓપરેશન થશે, તમે અને આ ઓપરેશન અહીંયા જ થશે, અહીંથી કંઈ અમે ટ્રાન્સફર બાન્સફર કરીએ નહીં. એટલે અમને વિશ્વાસમાં લઈ લીધા અને એમણે એવું કીધું કે અમે
અહીંયા વાત્સલ્યમાં.
વિનાયક વાળા
અને એમાં લેખિતમાં એવું છે કે એ લોકો જાતે સ્વીકારે.
બરોબર. બરોબર વિજયભાઈ.
સ્વીકાર્યું.
ઉભા રહો, અરવિંદની વાત પૂરી થઈ જતો.
અને પછી એમણે એવું કીધું, પછી એમણે એવું કીધું કઈ વાંધો નહીં સાહેબ, તમે સાથે રહેશો ને આપણે કામ કરીશું. એટલે અમે 18 તારીખે લાવેલા, 19 તારીખે આપણે એમણે કીધું 19 તારીખે 2 વાગ્યા સુધી ઓપરેશન થશે. 19 તારીખે સવારમાં 2 વાગ્યા સુધી અમે રાહ જોઈએ અને પછી એમણે કીધું કે સાહેબ હજી ડૉક્ટર પેલા સર્જન આવ્યા નથી, તો કે 7 વાગ્યા સુધી આવવાના છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, પણ મેં કીધું અમારા લઈ ગયા વગર તમે ઓપરેશન કશું પણ અંદર નળી કે કંઈ પણ વસ્તુ નાખવાનું નહીં, કેમ કે મારે જોવું હોય ને કદાચ કંઈ અમને જાણ બહાર અહીં નાખીને કાઢી લે તો ખબર ના પડે સાહેબ. એટલે એ જ ઘટના બની. હું ખાલી અડધો કલાક માટે અહીં ગયો તો આપણે પોંચપતરા ગયો હતો થોડા કામથી, અને કલાકનો સમય હતો લગભગ. અને એટલામાં આ પાર્ટીએ ડૉક્ટરને બોલાયા સાહેબે, અને મારા ફોના ફોન આવી ગયા આ લોકોના રિલેટિવ્સના, એવું કહે છે પેલા અંદર બેનને લઈ ગયા છે. બેનની કન્ડિશન એકદમ જોરદાર રમતી, અમે હસતા અઠવાડિયાથી કમ્પ્લીટ વાતચીત કરે, નોર્મલ કન્ડિશન, ખાલી અંદર જે ઇસ્યુ હતો એ જ હતો. અને અમને 10 મિનિટ એમને મેં કીધું સાહેબ તમે દવા બવા ના આપશો, હું આવું, ખાલી મને 10-20 મિનિટનો ટાઈમ આપો, હું આવું. તો એમણે મને ગાઈડ કર્યું કે તમે ટેન્શન ના લેશો, ખાલી અત્યારે 2 વસ્તુની દવા જ આપે છે, તમે આવશો ને અંદર ત્યાર પછી અમે ઓપરેશન કરીશ, ત્યાર પહેલાં ઓપરેશન કરવામાં નહીં આવે. અને જેટલા મેં પોસિબલ ત્યારે લગભગ મેં રબેડ સુધી આવે એટલામાં મારા પર ફોન આવી ગયો, આ લોકોને બહાર કાઢી મૂક્યા, મારા જે જમાઈ છે, જે મારા જીજાજી છે ને એ લોકોને બહાર કાઢી મૂક્યા અને એ લોકોએ ડાયરેક્ટ અંદર ટેલિસ્કોપ નાખીને કપડું કાઢી નાખ્યું, આંતરડું ત્યાંથી ફાટી.